મોક્ષનો અધિકાર માત્ર ને માત્ર મનુષ્યોને છે. હે, અને આપણે સહભાગી છીએ, આપણે ભાગ્યશાળી છીએ કે આપણને આ અવતાર મળ્યો, ભારત વર્ષ મળ્યો, hindu ધર્મ મળ્યો, sanatandharma મળ્યો, અને એમાંય ગુજરાત જેવું રાજ્ય ને એમાંય સુરત, હે, એમાંય કર્ણની ભૂમિ. હે, મેં એવું સાંભળ્યું છે કે સુરતમાં જે કોઈ મહેનત કરે એ પાછું પડતું નથી. અને જ્યાં સુધી હું સુરતને ઓળખું છું, હા, બીજા કોઈ રાજ્યોમાં અલગ અલગ પ્રાંતના લોકો હોય, આ સુરતમાં તો અલગ અલગ પ્રાંતના આખા આખા એરિયા છે. લ્યો, હે, હા, વરાછામાં જાઓ તો બધા સૌરાષ્ટ્રના અને કાઠિયાવાડના, હે, પાંડેસરામાં જાઓ તો યુપી બિહાર, હા, આખા આખા એરિયા, એમ વ્યક્તિ નહીં, આખા આખા એરિયા છે. હે, આવું તો લગભગ ક્યાંય મેં નથી જોયું. હા, જોકે હું એવો જાણકાર નથી, પણ મેં ક્યાંય આવું નથી જોયું ભાઈ. હે, તો આપણે આપણા જીવનને સફળ કરી લઈએ. આ મન્વંતર એટલા માટે સમજવાનું. હે, હા, તમને કોઈ પ્રશ્ન થાય, મગજમાં ન ઉતરે, ગળામાં ન ઉતરે કથાની વાત કે કોઈ પણ વાત, લખી લેવાનું. હવે તો ફોન છે, હા, ટાઈપ કરી લ્યો, એ વાત રેકોર્ડ કરી લ્યો, પછી કહેજો કે આ વાત સમજાણી નહીં. હે, રેકોર્ડિંગ કરતા ન આવડે તો લખી લ્યો. હા, બાકી વડીલો છો એટલે આપની યાદશક્તિ તો બહુ સારી હોય. હે, જૂના માણસોની યાદશક્તિ કેવી સારી. હે, હા, અમારા કિશોરલાલ લ્યો, આ બધા નંબર મોઢે. હા, હે, એમ વડીલોની યાદશક્તિ કેવી સારી, યાદ રાખી લેવાનું, પછી પૂછવાનું, પણ સમજજો. હા, તો એમ થાય કે આ કથાનું આયોજન સફળ. હે, હા, પિતૃને તો મોક્ષ મળે જ, પણ આપણે જીવતે જીવ વૈકુંઠ લેવાનો છે, વૈકુંઠની પ્રાપ્તિ કરવાની છે, કુંઠિતતાને દૂર કરવાની છે, એટલે કથા છે. કેમ જીવવું એ શીખવા માટે કથા છે. હે, હા, નકરા ઠેકડા મારવા માટે નથી. હા, આપણે કીર્તન કરવા છે, રાસ રમવો છે, ભજન ગાવા છે, આનંદ કરવો છે, પણ નકરું એના માટે નથી. હા, સમજજો. અત્યારે ભારતમાં, ગુજરાતમાં ગમે ત્યાં જાઓ ને, હા, એક કથામાં હમણાં ગયો હું, હા, તે પંદર મિનિટ ન થાય ને ત્યાં મહારાજ રાસ લેવડાવે. તો મેં કીધું આમાં તમે કથા ક્યારે કરો? હે, હા, એક મહારાજની બીજી બીજી પધરામણી, હવે તો શું છે પધરામણીઓમાં જવાનું થતું હોય. હા, એક હમણાં હું કથામાં ગયો ને તો પોથી વગર જ બેસી ગયા હતા મહારાજ. હા, એવું ભવ્ય આયોજન, તમે આમ જોવો ને તો આમ હજારોની સંખ્યામાં લોકો બેઠા. હા, પણ પોથી પોથી જ નહીં, પોથીજી જ નહીં. હે, હા, પછી બીજી હમણાં એક કથામાં ગયો અમદાવાદ, કાર્યક્રમમાં જવાનું હવે થતું હોય. હા, અમદાવાદ એક કથામાં ગયો, હા, તો મહારાજ મંગલાચરણ કરી, પછી ધૂન બૂન કાંઈ નહીં, સીધા રાસ જ રમાડવા માંડ્યા.
કથા કેન પ્રકારેણ કેવી રીતના જીવનું કલ્યાણ થાય એના માટે કથા છે. કથાનો તો નિયમ છે કે ભાગવતની બહારનું દ્રષ્ટાંત પણ ન આપવું જોઈએ, પણ ન આપીએ તો આ જ્ઞાન એવું અઘરું છે કે આજના સમયમાં આપણે પચાવી શકીએ એમ નથી. તરત હમણાં જ ઓલા ખાવા માંડે, હા હે હમણાં હું આધ્યાત્મ દ્રષ્ટિ, તત્વાર્થ, ભાવાર્થ બધું લેવા માંડું એક એક પ્રસંગમાં. હા, જો અહીંયા કોઈ જાગે તો. હા, એ માટે કીર્તન છે, એ માટે ભજન છે, એનો સપોર્ટ છે, એનો સહારો છે. હા, આ સમજાવવા માટે છે. હવે ઊંધું થઈ ગયું, કીર્તન કરે ને એમાં વચ્ચે કથા લઈ લે. હા, આવું ન હોવું જોઈએ. અને આ એટલે થાય છે કે આપણે શ્રોતાઓ એવું સાંભળીએ છીએ. હા, મને ખૂબ આનંદ થાય કે અમારા જ એક મિત્ર કથાકાર, હા, શરૂઆત છે, એનો પ્રારંભ છે ને એની પહેલી કથા હતી, એક પ્રસંગમાં જરાક ભૂલ કરી, જરાક આડો અવડો ગયો અને ઊંધી વાત કરી, એટલે શ્રોતાઓએ ઊભા થઈને કહી દીધું કે મહારાજ તમે એક કામ કરો, હમણાં છે ને ભજન કરાવી દો અને આ સત્રને અહીંયા વિરામ આપો, આ કથાની તૈયારી કરીને આવજો. આજે મને ગર્વ થાય કે વિદ્વાન કથાકાર થઈ ગયો. મારો મિત્ર છે, અમે સાથે ભણ્યા છે અને આજે વિદ્વાન કથાકાર થઈ ગયો. ક્યારે? જ્યારે શ્રોતાઓએ કીધું ત્યારે. હે? પછી ભણ્યો એ પછી ભણ્યો, એણે ધ્યાન દીધું, એને એમ થયું કે લોકો સાંભળે છે, આપણે સાંભળવા વાળા છીએ ત્યારે આ કથાકારો છે, એટલે આપનું બહુ મહત્વ છે. પણ જો આપણે જ એમ કહીશું કે અમારે રાસ જ રમવો, રમીએ સો ટકા રમીએ. આપણે પણ આપણી કથાઓમાં રાસ ભક્તિ કરીએ છીએ. ભગવાનને ભજવાનો એક અંગ છે, એક ભાગ છે, પણ એ મૂળ નથી. એની હાટુ કથા આયોજિત નથી થતી. નવરાત્રી થાય છે ત્યાં જઈને રમી લેવું, એની માટે કથા નથી થતી. કથા જ્ઞાનની પ્રાપ્તિ માટે છે. આપણા જીવનને શુદ્ધ બનાવવા માટે, જીવનને સુખી કરવા માટે, ભગવત કૃપાને પ્રાપ્ત કરવા માટે કથા છે. જો કે તમે બધા તો આવા આ સાંભળનારા છો, તમે વિદ્વાન છો, માટે અને અમારા બાપુના સંસ્કારો છે. હે, કનુ બાપુની, કનુ બાપુનો satsang parivar છે. હે, મને યાદ છે, મેં વાતો સાંભળી છે, આમ અનુભવ તો બહુ ઓછો મને, હા, શરૂઆતની વાત કરું છું બાપુની, કે બાપુની કથા હોય ને તો એક વ્યક્તિ આમ ઊભો થઈને હલી ન શકે. હે, હા, તરત બાપુ કે હા ક્યાં જવું છે ભાઈ? હે, એટલો ગરમ મગજ, એવો એવો કડક સ્વભાવ હતો બાપુનો. હા, હું તો આ બાળકો ફેરા રાખે કાંઈ કહેતો નથી. હા, આ ભાઈને હમણાં જ કીધું મેં, મેં કીધું ભાઈ તું બેઠો રહેજે, કારણ કે સ્ટેજ પાસેથી તમે હલનચલન કરો, ધ્યાન સીધું ત્યાં જાય, લિંક તૂટી જાય. આ કેટલી મહેનત કરીને સમજાવવું પડે, માહોલ બાંધવો પડે. હે હા, મેં તમને કીધું ને કે એક પ્રસંગના બાર ભાવ જ્યારે કોઈક સમજે ને ત્યારે કથા થઈ શકે. હવે અઢાર હજાર શ્લોક, હા, વર્ષોની મહેનત લાગે. હે, અને એ તો કોઈક પર ગુરુ કૃપા થાય, ભગવત કૃપા થાય તો જ શક્ય છે. બાકી હા.